નમસ્કાર દર્શક મિત્રો, હું છું વર્ષા બારોટ અને આપણે જોઈ રહ્યા છીએ kutchcrime. જોઈએ આજના સમાચાર. વિદ્યાભારતી કચ્છ સંભાગની દ્વિતીય વિભાગ બેઠક નલિયા ખાતે સંપન્ન થઈ. બેઠકના પ્રારંભે માં સરસ્વતી વંદના કરવામાં આવી. વિભાગના મંત્રી શ્રી અરવિંદભાઈ બેઠકની પ્રસ્તાવના સંબોધતા આગામી સત્રનું આયોજન અને અમલીકરણનું દરેક સ્થાને થાય તે માટે આ બેઠકને મહત્વતા જણાવી હતી. બૌદ્ધિક માર્ગદર્શનમાં વિદ્યાભારતી પ્રાંતના ઉપાધ્યાય માનનીય શ્રી ડોક્ટર કેશુભાઈ મોરસાણીયા શિક્ષણ દ્વારા સમાજ પરિવર્તન માટે પંચબિંદુ સ્વરૂપ વર્તમાન સમયમાં શિક્ષણમાં સમાજને જોડવાનું, સમરસતા સાથે પર્યાવરણ અને પરિવાર પ્રબોધન થાય તથા સ્વદેશી જાગરણ માટેની વાત જણાવી હતી. ત્યારબાદ ગત સત્રની સમીક્ષા સ્વરૂપ વૃત્તકથન જણાવવામાં આવ્યું હતું. આગામી કાર્ય યોજના વિભાગના સહમંત્રી શ્રી કીર્તિભાઈ વાડિયાએ રજૂ કરતા વિવિધ પ્રાંતીય સ્તરના, વિભાગ સ્તરના કાર્યક્રમોની માહિતી આપી હતી. સામૂહિક ભોજન બાદ સંકુલ બેઠકનું આયોજન થયું, જેમાં સંકુલ સ્તરે કરવાના કાર્યો અને પ્રશિક્ષણ વર્ગોનું આયોજન થયું, ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ પ્રાંતના મંત્રી માનનીય શ્રી ધર્મેશભાઈ જોશીએ પ્રાયોગિક સત્ર સ્વરૂપે સંગઠનાત્મક, શૈક્ષણિક અને વ્યવસ્થાકીય બાબતોના સંદર્ભે આવતી સમસ્યાઓ અને તેના સમાધાનો લઈ કરી શકાય તે બાબતે દરેક કાર્યકર્તાઓ સાથે મળી ઝીણવટપૂર્વક મંથન કરી મહત્વના તારણોથી સૌને અવગત કર્યા હતા. અંતમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કચ્છ વિભાગના શારીરિક પ્રમુખ શ્રી ધનજીભાઈ ગોરસિયાએ કાર્યકર્તાએ સમય આયોજન સાથે નિશ્ચિત ધ્યેય કઈ રીતે પૂર્ણ કરવા તેની સમજ વિવિધ દ્રષ્ટાંતો સાથે આપી હતી. આ બેઠક વિભાગના અધ્યક્ષ શ્રી રામજીભાઈ વેલાણી, પ્રાંતીય કાર્યકર્તા શ્રી નારણજી ચુડાસમા, હિનાબેન ગૌર તથા કારોબારી સદસ્યો રામજીભાઈ ગોરડિયા, જગદીશભાઈ ભગત, નારણભાઈ ઓઢણા, હેતલબેન રાણા, લીલાવંતીબેન હોદ્દેદાર વગેરેનું માર્ગદર્શન મળ્યું હતું. સ્થાનિક વ્યવસ્થા નલિયાના ટ્રસ્ટી વ્યવસ્થાપકો તુલસીભાઈ ગોસ્વામી, હિંમતસિંહ જાડેજા, નીતિનભાઈ દરજી, નરેન્દ્રભાઈ સુથાર, કશ્યપભાઈ તથા શાળાના પ્રધાનાચાર્ય અને આચાર્યોએ સાથે મળીને સંભાળી હતી. કુલ દસ સ્થાનના ચાલીસ કાર્યકર્તાઓ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. Story by Ramesh Bhanushali, Naliya, Abdasa, Kutch crime.